કચ્છનો ચોપડે તો વિકાસ થયો, પણ શું ખરેખર કચ્છ સમૃદ્ધ જિલ્લો બન્યો ખરો?
મારું નામ યોગેશભાઈ પોકાર, કચ્છ જિલ્લા કિસાન કોંગ્રેસ ચેરમેન. ભુજ એ કચ્છ જિલ્લાનું મુખ્ય મથક છે. ભુજ નગરપાલિકાની અંદર છેલ્લા 20-25 વર્ષથી ભાજપનું શાસન ચાલી આવે છે. ભુજની અંદર આજે પર્યટકોનો ધસારો એટલો બધો છે, અહીંયા રણોત્સવ ચાલી રહ્યો છે અને ભુજની સમસ્યાઓ, અહીંયાના લોકલ પ્રશ્નો લોકોને સતાવી રહ્યા છે. ગટરની વ્યવસ્થાની વાત કરીએ તો ચારે બાજુ દરેક વોર્ડની અંદર ગટરો ઉભરાય છે. પાણીની વાત કરીએ તો એક એક અઠવાડિયા સુધી એવા વોર્ડ છે, એવી સોસાયટીઓ છે જ્યાં એક એક અઠવાડિયા સુધી પાણી મળતું નથી. નર્મદાનું પાણી આવે છે, પરંતુ પાણી વેચવામાં આ ટેન્કર માફિયાઓ પોતાના નફા માટે કરી અને પાણી અમુક સોસાયટીઓની અંદર જવા દેતા નથી. શિક્ષણની વાત કરીએ તો શિક્ષણ પણ દરેક વોર્ડની અંદર સરકારી જે સ્કૂલો છે એની અંદર શિક્ષકોની ઘટ છે અને આજે બાળકોને જે જોઈતું હોય તે શિક્ષણ કચ્છી ભાષાની અંદર સમજી શકતું બાળક આજે કચ્છી ભાષામાં ભણી શકતું નથી અને શિક્ષણનો બહુ મોટો પ્રોબ્લેમ અહીંયા ઊભો થયો છે. કચ્છ આખાની વાત કરીએ તો કચ્છ 4થી 5 વિભાગોમાં વહેંચાયેલું છે. રાપર ખડીર વિસ્તાર હોય કે લખપત હોય, 300 કિલોમીટરનો એરિયા જે એશિયાનો સૌથી મોટામાં મોટો જિલ્લો હોવા છતાં આ કચ્છની સમસ્યાઓ અત્યારે ઠેરના ઠેર છે. ભાજપ સરકારે, નરેન્દ્રભાઈ મોદીની સરકાર આવી ત્યારથી કરી અને કચ્છ ઉપર ધ્યાન આપ્યું છે, પણ કચ્છના લોકલ જનતા છે, લોકલ પ્રશ્નો છે, એના માટે કોઈ રોજીરોટી કે ઊભો કરવાનો કોઈ સ્કોપ ઊભો કર્યો નથી. લખપતના છેડે આજે પણ ટેન્કરોથી પાણી અપાય છે. ગટરો મુન્દ્રા હોય, રાપર હોય, ભચાઉ હોય કે ભુજ હોય, ત્યાં ગટરોની સમસ્યા ઠેરના ઠેર છે. પર્યટકો માટે આજે કચ્છને વિશ્વ લેવલ સુધી જો ફેલાવા અને પ્રચાર પ્રસાર કર્યો હોય, પરંતુ અહીંયાના રહેતા રહીશો માટે પ્રશ્નો ઠેરના ઠેર છે. નખત્રાણા હોય, અબડાસા હોય કે લખપત હોય, જ્યાં આજે પીએચસી સેન્ટરની અંદર ડૉક્ટરો પણ ઉપલબ્ધ નથી. પ્રસૂતિવાળી મહિલાઓને આજે 100થી 125 કિલોમીટર રાત્રે જો પ્રસૂતિની પીડા ઉપડી હોય તો રાત્રે એને ખરાબ રસ્તાઓની અંદર પ્રવાસ કરવો પડે છે.
હાજીપીર દાદાની વાત કરીએ તો દર્શને જાઓ તો તમને ખ્યાલ આવે, આજે ત્યાંના સરપંચો, ત્યાંના લોકલ વ્યક્તિઓ રોડ માટે આંદોલનો કરવા પડતા હોય છે. કચ્છ આજે રેવન્યુની અંદર ગુજરાત સરકારની અંદર 14થી 15% રેવન્યુ જનરેટ કરીને આપે છે. અહીંયા પર્વતો છે, રણ છે, દરિયા કિનારો છે, પોર્ટ છે, ખાણ ખનીજ છે, પવનચક્કીઓ અને સોલારનો આવકના સ્ત્રોતો છે, પરંતુ કચ્છની જનતા માટે ગુજરાત સરકાર પોતાને જે ફાળવવું જોઈતું હોય એ ફંડ ફાળવતી નથી. આજે દાવા કરે છે કે કચ્છને અમે આગળ લાવ્યા, પણ કચ્છની લોકલ જનતા માટે આજે ઠેરના ઠેર છે. બીજી વાત કરીએ માંડવી બીચ ઉપર તમે ટૂંક સમયની 2 દિવસ પહેલાનો તમને કિસ્સો જુઓ, ખુલ્લે આમ દારૂ વેચાય છે ને આપણા ગૃહમંત્રી સંઘવી સાહેબ એમ કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. આ તમે ખુલ્લે આમ દારૂ વેચાતો હોય, હપ્તા માફિયાઓ અને આ પોલીસ તંત્ર ઉપર એક તમાચો માર્યા જેવી વાત છે અને અત્યારે એને પકડીને જેલમાં નાખશે, પરંતુ દારૂના અડ્ડાઓ બંધ થશે કચ્છની અંદર? આ મોટામાં મોટો પ્રશ્ન છે. એટલે કચ્છ આજે પર્યટક લેવલે ભલે આગળ વધી રહ્યું હોય, પરંતુ લોકલ જનતા માટે પ્રશ્નો ઠેરના ઠેર છે. એટલે અમારી કોંગ્રેસ પાર્ટી અને કોંગ્રેસ પક્ષ માંગ કરે છે કે આ પ્રશ્નોના જલ્દીમાં જલ્દી એમનું સોલ્યુશન લાવવામાં આવે. હરેક વખતે કોંગ્રેસ પક્ષે આ મુદ્દો ઉઠાવ્યો છે. આજે રાપરથી કરી અને લખપત અને આમ બંનેથી કરી અને માંડવી ચારે છેડા ઉપર ઠેર ઠેર દારૂના, વિદેશી દારૂ અને દેશી દારૂના અડ્ડાઓ ખુલ્લે આમ વેપલો ચાલી રહ્યો છે. પોલીસ નજર સમક્ષ આ દારૂઓ વેચાય છે. આ 2 મહિના પહેલાનો વીડિયો આજે જો વાયરલ થતો હોય તો એ પોલીસ ઊંઘતી ઝડપાઈ છે એનું ખાસ ઉદાહરણ છે. અને હર્ષ સંઘવી એમ કહેતા હોય કે આ સુરક્ષિત ગુજરાત છે, આ ગાંધીનું ગુજરાત, ડ્રાય ગુજરાત, તો આ કચ્છની અંદર ખુલ્લે આમ વેચાતો દારૂ અને પોલીસના નાક નીચે વેચાતો દારૂ એ સૂચવે છે કે આ કાયદો અને વ્યવસ્થા અને આ સરકાર નિષ્ફળ નીવડી છે, એનું આ જીવતું જાગતું ઉદાહરણ છે.